માનનીય શ્રી વિનોદભાઈ ચાવડાએ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું સારું આયોજન કર્યું છે. અમને મહિલાઓને સારી તક આપી છે. અમે અહીંયા આવીને બહુ ખુશ છીએ. આભાર માનીએ છીએ વિનોદભાઈ ચાવડાનું અને આખી ટીમનું આભાર.
મારું નામ હિરવા પ્રતિમ શુક્લ છે. આજે અહીંયા સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન થયું છે, જે સાંસદ શ્રી અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આયોજન કરવામાં આવેલ છે. એનામાં ચાલીસથી વધુ રમતો અહીંયા રમાડવામાં આવવાની છે, જેનામાંથી આજે અમે અહીંયા બોક્સ ક્રિકેટમાં ભાગ લેવા આવ્યા છીએ અને હું સાંસદ શ્રી અને નરેન્દ્રભાઈ મોદીનો અહીંયાથી ખૂબ ખૂબ આભાર માનું છું કે અમને અહીંયા આવી તક આપી.
નમસ્તે, હું ચેતનાબેન ગોર, આચાર્ય, પૈયા પ્રાથમિક શાળા. આજે સાંસદ ક્રિકેટ જે બોક્સ ક્રિકેટની આયોજન કરવામાં આવ્યું છે, એમાં અમે બધા મહિલા ટીમોએ ભાગ લીધેલ છે. ખરેખર પહેલાં ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું હતું, જેમાં અલગ અલગ ચાલીસ રમત, જે ખરેખર બહુ સારી રમત હતી, જેમાં શેરી રમતો પણ સામેલ હતી. તો એમાં રજિસ્ટ્રેશન કર્યા બાદ આજે અમે વુમન્સ બોક્સ બોક્સ ક્રિકેટનું આયોજન કરવામાં આવેલ છે. તો અમને ખરેખર આ મેદાન ઉપર રમવાની તક એક બહેનોને સાંપડી છે, એ માટે હું સાંસદશ્રીનો તથા પૂર્ણ ટીમનો આભાર વ્યક્ત કરું છું. Thank you.
આજ રોજ સાંસદ ખેલ મહોત્સવ સોળ મહિલાઓની બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટની આજે એક શરૂઆત કરવા જઈ રહ્યા છે અને જે બહેનો આજે પાર્ટિસિપેટ કરે છે એ બહેનોનો આજે અમે ઉત્સાહ જોઈ અને અમને ખૂબ જ આનંદ થાય છે કે મહિલાઓ માટે જે અમારા સાંસદ દ્વારા જે આ ટુર્નામેન્ટો થાય છે, એટલે બહેનોને એક પ્લેટફોર્મ મળે છે અને જે બહેનો ભાગ લે છે, ઉત્સાહભેર ભાગ લીધો છે. અને ઘણી બધી મહિલાઓ છે, જે મોટી ઉંમરની પણ મહિલાઓ દેખાય છે કે એનો પણ આજે ઉત્સાહ છે. અને આવા જો આયોજન અમારા સાંસદ દ્વારા જે થાય છે, વિનોદભાઈ ચાવડા દ્વારા, એ બહેનોને મોટું મોટું પ્લેટફોર્મ મળે છે. અને આજની આ ટુર્નામેન્ટમાં અમે જે શરૂઆત કરાવી છે એ જોઈ અમને પણ ખૂબ જ હર્ષની લાગણી અનુભવીએ છીએ.
અ, મારું નામ ડૉક્ટર વી એમ ચૌધરી, હું રમત ગમત સેલ કન્વીનર પ્રદેશ. અ, આજરોજ સાંસદ ખેલ મહોત્સવ અંતર્ગત વુમન બોક્સ ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં બારેક જેટલી ટીમોએ ભાગ લીધો છે. આ સમગ્ર પચીસ ડિસેમ્બર સુધી યોજાનાર સાંસદ ખેલ મહોત્સવની અંદર ચાલીસથી વધુ રમતોનું આયોજન આપણા લોકલાડીલા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા દ્વારા કરવામાં આવ્યું છે. એ અંતર્ગત આજે સવારે રસ્સાખેંચની સ્પર્ધા હતી અને અત્યારે વુમન બોક્સ ક્રિકેટની ટુર્નામેન્ટ યોજાઈ રહી છે. આપણા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબને ખાસ કરી અને રમતમાં વિશેષ રુચિ રહી છે. અગાઉ પણ એમના સમયગાળા દરમિયાન એમણે વિવિધ સ્પર્ધાઓના આયોજનો કર્યા છે અને આ પણ એક સુંદર આયોજન થઈ રહ્યું, જેના થકી અ, કચ્છના અ, રમતવીરોને, ભાઈઓ અને બહેનોને અ, પોતાનું કૌવત દેખાડવાની એક વિશેષ તક ઉપલબ્ધ થઈ છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.